હેલો ગાઈસ, આજે હું આવી છું કુંજલ દીદીના ઘરે રક્ષાબંધન કરવા. કુંજલ દીદી એકદમ રેડી થઈ ગયા છે,
હેલો, કેમ છો બધા?
કારણ કે એને જવાનું છે રાખડી બાંધવાનું. આપણે કે જવાનું છે નહીં, આપણે બાંધી દીધી કાલે. મેં કાલે કરી દીધું રક્ષાબંધન, કારણ કે આજે છે ને શું છે, ભૂત છે,
ઘરણ.
ગ્રહણ.
ઘરણ.
કરણ છે,
ગ્રહણ નહીં,
ઘરણ કહેવાય.
અને કરણ કહેવાય.
ઘરણ.
ગ્રહણ નહીં, ગ્રહણ.
આજે છે ગરણ, એટલે અમે કાલે બાંધી લીધી.
આપણે પાછળનો કેમેરો બ્લોગ શોર્ટ.
તો ગાઈઝ, જોઈએ હવે ક્યાં જવાનું
તારો એક
આમ સેલ્ફીમાં
છે અને કેવો રક્ષાબંધન જાય છે આજનો મારો.
સેલ્ફીમાં
આ ફૂલ દારૂ પી ગયો છે ગાઈઝ, ફૂલ થઈ ગયો. ભાઈ સામેથી કે કે હું ફૂલ થઈ ગયો. હવે અંડો ને
માં નથી ખાવામાં આ કાઢો.
એ તો ખીજાણી, આ તો ખીજાણી. સો ગાઈઝ, હવે જવાનું છે બહાર. ભૂખ લાગી છે બહુ. મારે ઘરે જવું છે હવે, થાકી ગઈ. ખાલી રાત્રે વાત આવી હતી. રક્ષાબંધન ફિનિશ થઈ ગયો મારે. અંડો ને
આનો ઉતર.
શું કે છે?
ગાળો બોલે ને.
ઓ બાપા.
હાલે ભાઈ
ગાઈઝ, હું ને ગૌતમ રમેશ સો સો રૂપિયા લીધો, કારણ કે પત્તો કીધું, પત્તો લેવા નથી જતો, એટલે આપણે રમવાનું છે ગેમ. સો સો રૂપિયા, સો સો ને રોકડા.
અને ગેમનું નામ શું છે?
લૂડો.
લૂડો.
કર ચાલુ.
ડાઉન
હે, ડાઉનલોડ કરો ને બાઈકીસ. તાર રમવું છે સો સો રૂપિયા.
ભાઈ, મારા પાસે પૈસા.
તાર રક્ષાબંધન ના બહુ બધા આવ્યા કા ગૌતમ?
ગયો, કઈક વસ્તુ લઈ આવી દે, પૈસા હું નાખી દે. હું લાવું બોલ, લઈ આવી દે.
કિતના ટાઈમ લગતા હે? કેટલી રાખડી આવી ગઈ?
હજી તો બાકી છે.
ગાઈસ, મારી કુકરી એકે અટકી છે, એની હજી બધી બહાર છે ગત્તાની, પણ તોય એક નથી આવતો. એક આજા છ આવે છે, નકરા છ જોતા છ તા. એક આવી, કેમ ગઈ
માન લાયા.
યાર? એક આજા, એક આજા, આ ગઈ.
એક ગેમ જીતી કાર.
લાવો પૈસા, લો પૈસા લાવો.
જો તમે દેવા નહીં ગમતા હોય હો.
બસો લઈ.
એટલે હાલ આપણે મારે નહીં હાલે.
નોટું કેમ કરે?
ગાઈસ, કમો પેંડા લઈને આવ્યો છે.
કાચા લેવો બિચારો, હું નહીં હાલે.
હા, મારે નહીં હાલે.
રાવા દે, મેં કીધું.
મારે ઓલું જોહે,
લે
કાજુ કતરી.
ઠેક હા.
એમ તો હવારમાં બધું કે હવારમાં મુહૂર્ત નથી ને આમ નથી, હવારમાં વહેલા વહેલા
અહીંયા ખાવા દે ને. જિજ્ઞાબેન આવી ગઈ છે રાખડી બાંધવા.
એવું કાંઈ નથી. આમ હોય બાંધી એને હવારમાં જઈને ને
હા, હું તો હવારમાં બાંધી આવી. હા, તો પછી આ દવાખાને વયા ગયા ને એમાં પછી ઓલા પણ મુહૂર્ત પછી ને ગયા.
ઘરે લેવા.
હા, ઘરે લઈ આવ્યા.
બપોર લેવા લાવ્યા ખાઈ હે થોડું કર્યું જેવું તેવું ઠીક ઠીક થાયકા બાયકા બધા કાંઈ છે ડેટ.
ડેકોરેશન કર્યું, ડેકોરેશન ન કર્યું.
મુકેશ પેંડા વાળો, મુકેશ પેંડા વાળો.
આમ બાજુ બાજુ બધા બે
થોડીક બાદમ થાય
આ ગાંડી ઠોકી બધા વિડીયો ઉતારે.
યાર, એમ નો કર. આ કેવું કર?
ગૌતમ ગાંડો.
આમાં કેમ વિડીયો આવશે હવે?
એમ નહીં શ્યામભાઈ, આમ જો
તું લોંડો,
હા,
જિજ્ઞાબેન બાંધે છે ગૌતમને રાખડી.
કોક મંત્ર તો બોલો,
ગૌતમ ગાંડો. ઓમ નમઃ
મંત્ર બોલ.
તું લોંડો.
શિવાય,
કમો મંત્ર બોલે છે, કમો મંત્ર બોલ.
ઓમ નમઃ શિવાય.
પછી
રક્ષા રક્ષા કાસડી ત્રણસો પાંસઠ દિવસ સાચી
આ બધા ગોળ દાદા જ લાગે યાર. આ કેમેરામેન છે.
કાજુ કતરી કરવાની.
નકરી કાલે કાજુ કતરી જ ખાય.
આમાં તો બતાવી નથી.
નથી બતાતી.
લો પોપટ
ઓ બાપા,
આવી કે નથી આવી?
એક થાય ગૌતમ કે નહીં?
તો એમ
આમાં બે જાઓ.
અહીંયા રાખડી બંધાઈ છે ગાઈસ.
હા,
આ
આ ગાંડો છે ને, રેડિયો વધારે.
ગાંડો નહીં, તું લોંડો છો.
જો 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 જો, હા
કેમેરામેન તો હાવ ગાંડો છે.
જો ને
આ રીતે હા
વન ટુ થ્રી સ્ટાર્ટ કરજો.
Three two one start.
Start. Cameraman action.
હરખાય તો જો પણ
દુખણા નો લેવાના
નહીં, ભાભી ન હોય.
એવું.
લેવાય, એમાં કાંઈ ન હોય.
હું તો લાવો.
હા ભાઈ, લઈ લે ને હવે.
એને આટલું શું બાકી રહી?
ફૂટે કે જોઈએ આપણે.
હા જોઈ પોપટ થાય કે નથી થતું જોઈ.
કેટલીક વાર ફૂટે પછી ક્યાંક રહેતું હોય કા ફૂટા
હા ફૂટા હો, હા
ફૂટે તો ખરા જ ને.
થોડીક જ કેવા આપણે અડધી અડધી ના
ફૂટા હો.
અડધી અડધી નહીં, આખી ખાવાની.
આટલો આટલી બધું આવા.
આખી ખાવી પડે, ખાવી પડે, ખાઓ ખાઓ, ખાવી પડે.
આખી ખાવી પડે, ખાવી આખી ખાવી પડે હો. હાલો મિત્રો, કેમ છો બધા મજામાં?
તો નથી જતું.
જો આજે છે રક્ષાબંધન અને ગાંડી તો અહીં બેઠી છે.
યાર, કમો બ્લોગિંગ કરે. વાહ ભાઈ વાહ.
અમારે એક જ રાખી વધારે છે, ત્રણ રાખી વધારે છે.
આમ કેમ રિઝલ્ટ?
ગાઈસ, હવે કમાને રાખડી બંધીશ. કમો વ્યવસ્થિત રે. આવો આજે આજે ઓકે દીપુ થઈ જા.
લાવો, અહીં લાવો શ્યામભાઈ.
આજ કમો નો રે.
હા, અહીંયા અહીંયા.
ચલો.
ઊભી રહેજે. Three two. એ કમા,
એટલે કેટલું શરમાય કમા, મંત્ર બોલ છે.
ભાઈ થોડા કાઢવાના હોય. રક્ષે રક્ષે રાખડી, બા બનાવે ભાખરી, એક ભાખરી ખાવા દે, બેનને રાખડી બાંધવા દે, ભાઈને રાખડી બાંધવા દે.
મને નથી પછી ક્યાં ખોટ આવડતું.
અરે વાહ,
કોઈ આવો.
વાહ કમા વાહ, તુમને તો કમાલ કર દિયા.
કમા તારી પાસે પૂછ આવો.
મંત્ર તો બોલો.
પછી કટકો ન મળે મને.
ગાઈસ, આ બ્લોગ કે મને બ્લોગ નો મળે. સો ગાઈસ, ફાઇનલી હવે આપણે જઈ છીએ ઘરે. ઘરે નહીં, પાણીપુરી ખાવા, કારણ કે આપણે જિજ્ઞાબેનની કારમાં બે ગયા. મારી ગાડી લઈને કમો ફુર થઈ ગયો ફરાર.
મને ગોતવાનો ફોન કરજો કે મેસેજ કરજો.
ના ના, કમો અહીંયા અહીંયા ચશ્મા પહેરવા ઊભો રહ્યો.
ફોન કરી નાખો ને
જિજ્ઞાબેન નહીં, ફુવારા વાળો વિડીયો બની આવ્યો. મારો તો બન્યો જ નહીં, મારો તો પોપટ.
કેવો મસ્ત બન્યો હોય. બહુ
ગાઈસ, ફાઇનલી પાણીપુરી ખાવા, કારણ કે આ ફેવરેટ છે મારે. કમા ને થોડીક એક
પાણીપુરી ખાવા તડકો ખાય તો મોટા તો
વેઇટ કરવાનો છે અમારે પાણીપુરી ખાવા.
ગરમી થઈ છે બહુ.
લાલ ટમેટા જેવા થઈ ગયા.
જિજ્ઞા બેન તો પૂનમ છે, તમારે ખાવાનું છે, મારે પાણીપુરી ખાવાની છે.
હે,
સાંજે નથી ખાવાનું, સૂકી ભાજી બનાવવાની છે બટેટાની.
ખાવી તો નહીં ખાવી નહીં.
પૂનમ રહ્યા કે હોમવર્ક?
બોમ્બે પાણીપુરી અમરોલીની સ્પેશિયલ પાણીપુરી છે અને ફેમસ પણ છે. તમારે લોકોએ ખાવું હોય તો અમરોલી આવી જાજો.
બસ કેવું.